11 વાગે ઓફિસનો ટાઈમ હોય, સ્કૂલનો ટાઈમ હોય, 10:45 પહોંચી જવાનું. પરીક્ષા આપવા બેઠા, 3થી 6નું પેપર છે, આવડે કે ના આવડે નહીં ઉઠવાનું. પૂરું થઈ જાય તોય નહીં ઉઠવાનું, કશું ના આવડે તોય નહીં ઉઠવાનું. ચોરી તો કરવાની જ નહીં. બાજુવાળો કે જોઈ લે કે ભાઈ, ચોરી કરીને પાસ થઈને કારકુન થવું એના કરતા નપાસ થઈને બિઝનેસમેન થવું વધારે સારું છે બોસ. ચોરી નહીં, આવડે એટલું લખશું. શું ખબર ભગવાન કીક મારે છેલ્લા કલાકમાં યાદ આવી બી જાય. હે, આ તો બધું જાદુ છે. જે કરો તે બેસ્ટ કરો. પિક્ચર જોવા જાઓ, સિસોટી મારતા ના આવડે, જતા જ નહીં. સાલા ઝુકેગા નહીં. હા, વાહ ભાઈ વાહ, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું બોસ. હોય જ મારા જેવી નોટો, કોઈ સવાલ જ નથી. આ બધું રાડ્યા પછીનું ડહાપણ છે ભાઈ. હા, બાજુવાળો કે ચૂપ રે, કે તું ચૂપ રે, કે માર ખાશે સાલા. 500 રૂપિયા આપ્યા છે, સીટ પર ઊભા થઈને નાચવાનું. કમ ઓન. આ તો પિક્ચરમાં છે નોનસેન્સ, ચૂપ રે કે તું નોનસેન્સ નોનસેન્સ. ઘણા વળી કે ભાઈ ધીરે બોલે, મેં તો જ્યાં સ્મશાનમાં જતો. જે કરો તે બેસ્ટ કરો. 400 રૂપિયામાં હોટલમાં વેઇટરની નોકરી કરી સાહેબ, પણ 4000નું કામ કરતો હતો. બોલો, 3600 રૂપિયા ભગવાનના ત્યાં જમા થાય કે ના થાય? તો આજે 30 વર્ષે આપણા બાપની હોટલ હોય કે ના હોય, તારે જખ મારીને બનાવવી પડે, તું જાય ક્યાં? ઇસ્લામમાં તો એમ કીધું છે, આપણે તો એમ ધર્મરાજ ચોપડા લખે, ઇસ્લામમાં તો એમ કીધું છે, મેં તારા બે ખભે જ બે ફરિશ્તા મૂક્યા છે, બધું લખે છે. આ તો કે ચાલુ રાખો. ગામના સીસીટીવી કેમેરાથી ડરે, પણ ઈશ્વરના ધર્મરાજના ચોપડાથી કોઈ ડરતું. સાહેબ, પ્રગતિ કરવી છે, પૈસા કમાવા છે, 20,000 પગાર હોય, 40,000નું કામ કરજો. 20,000માં જે કરો તો મજૂરી છે, પણ 20,000 ઉપર જે કરો એ તમારું જમા થાય છે અને ભગવાન એને ભેગું કરે અને યોગ્ય સમયે તમને એનો બદલો આપે છે, આપે છે ને આપે. ભલે તમે જ્યાં નોકરી કરો એ સ્કૂલ વાળો કે એ તમને નહીં આપે, એ તમને એમ લાગે મારું શોષણ કરે છે, પણ આપણે સાલું કરવાનું, આપણા બાપની પેઢી સમજીને કરવાનું. અમે ત્રણ જણા વેઇટર હતા, મારી સાથેવાળા બે જણા હજુ વેઇટર જ છે, હું એ તમારી સામે ઊભો છું. જે કરો તે બેસ્ટ કરો, જે કરો તે. રાત્રે સૂઈ જઈએ, પથારીમાં એક સોલ ના હોવો જોઈએ. રાત્રે 12 વાગે સિગ્નલ આપીને જ સાઈડ લેવાની, પોલીસ હોય ના હોય, આપણે ટિંગ ટિંગ. સ્કૂટર ઊભું રાખીએ આમ સીધું જ, આ તો આમ શું છે, અરે જવું છે હાલ જ, તું હાલ જ જવાનો છે ઉપર. ગાડી ઊભી રાખીએ, રિવર્સ કરીને જ ઊભી રાખવાની. ઘરમાં ક્યાંય એક જાળું ના થવું જોઈએ, એક ડસ્ટ ના હોવી જોઈએ. આમ કરીએ તો આપણા બાથરૂમ, આપણા રસોડા કરતાં આપણું બાથરૂમ ચોખ્ખું હોવું જોઈએ, મસ્ત હોવું જોઈએ બધું જ. રાત્રે સુઈ જઈએ, પથારીમાં એક સોલ ના. આપણું વોલેટ હોય 10ની, 20ની, 50ની, 200ની હોય તો 2000ની લાઈન સર જ હોવી જોઈએ. બહેનોનું તો તમે પર્સ જુઓ તો આમ થેલામાંથી જાદુઈ ચિરાગ. આપની વાત નથી કરતો, આમ જનરલ વાત કરું છું. પણ એમ તો પાછું લિપસ્ટિક બિપસ્ટિક તો જડી જાય હો. હા, આમ આમ કરે, હા આવી ગયું, આપણને ના જડે. જે કરો તે બેસ્ટ કરો, મારામારી કરવાની નહીં, થાય તો છોડવાનું નહીં, એ પણ બેસ્ટ. કબડ્ડી કબડ્ડી નહીં <laughs> ભાઈ. દેખ ભાઈ, હમણાં પેલા સંજયભાઈને સાંભળીને આવ્યો છું, હે જપી જા, અને પછી અહીંથી પકડે તો. જે કરો તે બેસ્ટ કરો, આ જીવનનો પહેલો મંત્ર છે. કપડાં પહેરવા સરસ પહેરવા, ઘર ચોખ્ખું, વોલેટ ચોખ્ખું, આપણી ગાડી, ઘણાની તો તમે ગાડી જો તો ભંડક્યું છે કે ગાડી છે, અંદર એટલો સામાન, બોટલો ને પેપર નેપકિન ને કંપનીમાંથી આવી ત્યાંથી સાફ જ ના કરી હોય ને, ટાઈમ જ નથી. તું તો નરેન્દ્રભાઈથી મોટી નોટ હસ્તી લાગે. જે કરો તે બેસ્ટ કરો. સાહેબ, કલાકના 5 લાખ રૂપિયા બી લઉં છું અને ફ્રી કરું છું, પણ બધા સેમિનાર ગઈકાલ કરતા આજે બેસ્ટ કરું છું. કેમ કે મારે બેસ્ટ જોઈએ છે, માટે બેસ્ટ કરવું છે. તમારી તાળીઓ પાડવાથી મારે કંઈ અહીંયા ચૂંટણીમાં ઊભા નથી રહેવાનું, પણ I want, મારી જાતને મારે પ્રૂવ કરવું છે કે હું ગઈકાલે જે આ બોલ્યો હતો એનાથી હું આજે બેસ્ટ બોલીશ. આવતીકાલે ટાગોર હોલમાં સેમિનાર છે, આનાથી બેસ્ટ બોલીશ. હું ગઈકાલ કરતાં મારી આજને વધારે સારી રીતે તૈયાર કરીશ. હું આજે ચપ્પલ ભૂલી ગયો છું, કાલે બરાબર સીધા. હું આજે વોલેટ, મારી ઘડિયાળ કાઢી અહીંયા જ મૂકીશ, મારા ચશ્મા અહીં જ મૂકીશ, મારા આ તો જૂતા કાઢેલા, એટલે ક્યાં ગયો બૂટ, લઈ ગયો કૂતરું તારું, જા. સ્મશાનમાં જઈએ, સ્મશાનમાં જ જવાનું. પેલાનું શું થયું, તારું જશે, નંબર આવી જશે તારું. અહીંયા ઘણા બધા લોકો મસાલા ખાતા હશે, સિગરેટ પીતા હશે, દારૂ પીતા હશે. સાહેબ, એક વાત તમને કહું, હમણાં મેં મારા 4 મિત્રો કેન્સરમાં ખોયા છે. આમ આંગળી અડાડો ને કાણું પડી જાય. મસાલા ખાશો નહીં, હે ને? પછી બીજા જન્મમાં 4 રસ્તે પેલો ભરત જોયો છે, ભગવાને આપ્યું આવું ને આવું એને પાછું આપવું છે, હે ને? નો વ્યસન. જિંદગીનો અસલી નશો ચડાવો તો સાલા ડુપ્લિકેટ નશાની જરૂર નથી. અસલી નશો ચડાવો કે જીવન મસ્ત છે, બેસ્ટ છે અને ઈશ્વરે આપ્યું છે એને જીવી જાણો. એટલે પહેલો ટેગ રૂલ છે, જે કરો તે બેસ્ટ કરો. બીજો નિયમ, બધું બેસ્ટ કર્યા પછી ઈશ્વર અલ્લાહ પર ભરોસો કે હવે એ જે કરશે એમાં ખુશ. પેપર આપીને આયા, હવે 54 આવે કે 94 આવે, ઘેર લાઈન પેપર ટેલી કરવાનું નહીં, નહીતર બીજું બગડે. ફાડી જ નાખવાનું, પત્યું લખાઈ ગયું, ગયું અંદર. ઈશ્વર પર શ્રદ્ધા કે તે મને મોકલ્યો છે તો હવે તું જે કરે ખરું. અરે સાહેબ, તમે જુઓ આ ઈશ્વર કેવો છે, અલ્લાહ કેવો છે. આપણો જન્મ થાય ને માના આંચળમાં દૂધ આવી જાય, પહેલા નથી આવતું. જન્મ થાય ત્યારે આવે. થોડાક મોટા થઈએ દાંત આવી જાય, પકડથી ખેંચવા પડે, આવી જાય, ભલે પાછળ દુકાન ખુલી જાય, આવી જાય. હે, થોડાક મોટા થઈએ આપણા માટે પ્રાઇમરી સ્કૂલો ખોલી દીધી હોય કોઈ પટેલો ભેગા થઈ, હે, ક્રિશ્ચિયન મિશન સરસ મજાની સ્કૂલો ખોલેલી હોય. થોડાક મોટા થઈએ હાયર સેકન્ડરી સ્કૂલો, ના ડબ્બા હોઈએ તો ટ્યુશન ક્લાસીસ બધું ખોલેલ, કપડાની દુકાનો બની ગઈ હોય.
હે, કેવું નવી નવી હોટલો ખુલી ગઈ ગામડામાં. પેલા ભાઈ કે ગામડાથી શહેરમાં નહીં, શહેરમાંથી ગામડામાં. બોલો, આવા લોકો છે. આ પાર્ટી પ્લોટના માલિકોની વિચારધારા આવે છે કે લોકો પાછા આવવા છે. બધું થઈ જાય, મોટા થઈએ લગ્ન થઈ જાય, લાયો વર કન્યા સાવધાન. મને ઘણી વાર વિચાર, આપણે સ્કૂલમાં અમુક એવી ફાલતુ ચીજો શીખવાડે છે. શનિવારની સભામાં શું કે સાવધાન, એટલે સાવધાન જ છું. પછી કે વિશ્રામ, સાવધાન. તમે આખી જિંદગીમાં કદી સાવધાન વિશ્રામ કરો છો? લગ્નમાં, સુહાગ રાતે, હનીમૂનમાં જાઓ, ઇન્ટરવ્યુ આપવા જાઓ, કરો છો? તો શેના માટે શીખવા? ડાયમોડ બાર બોલા, પેલો સીધો ઉભો, તને તકલીફ છે? કોઈ પણ ચોપડીની પહેલું પત્તું તમે વાંચો તો પ્રતિજ્ઞા પત્ર આવે, ખબર છે? ભારત મારો દેશ છે. લગ્ન કરવા પાકિસ્તાન જવાનું છે? એટલે તમે શું ભણાવો છો? શાલા કામનું કઈ કોઈ ચીજ એવી નથી ભણાવતા. પૃથ્વી ગોળ છે, આ બી ગોળ સમજી ગયા, પણ લપસી ના જવાય એ તો શીખવાડે. 100 રૂપિયાનો માલ 200 રૂપિયામાં વેચાય તો 100 રૂપિયા નફો થાય, આ સ્કૂલો શીખવાડે છે. 100 રૂપિયાનો માલ 150 રૂપિયામાં વેચો તો 50 રૂપિયા નફો થાય, એ સ્કૂલો શીખવાડે. પણ 100નો માલ 50માં ના વેચાય તો શું? આ કોઈ શીખવાડતું? પ્રશ્ન તો આ છે. તાજમહેલ, લૈલા મજનુ, સીધી ફરિયાદ, પ્રેમનું પ્રતીક, પણ પેલી ના પાડે તો એ તો શીખવાડતા જ નથી. પાયાની ફેલ્યોર. સાહેબ અહીંયા બેઠા છે, હમણાં હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં ગયો તો બધા પોલીસવાળા બધા બેઠા હતા, બધા મારે બહુ સારી મિત્રતા છે, ઉપરથી નીચે સુધી, ગૃહમંત્રી બી મિત્ર છે, બધા મિત્રો છે. મેં બધા પોલીસવાળાને મેં કીધું, ભાઈ જો જે લોકો આ ચોરી કરે, જુગાર રમે, ચેનો ખેંચે, લૂંટફાટ કરે, એને પકડી પકડીને મારો નહીં, તમે ગાળો ના બોલો. મને કે કેમ? મેં તમારી રોજી છે. એટલે ભાઈ કોઈ ચોરી ના કરે, કાયદા કાનૂન ના તોડે તો પોલીસનું કામ ખરું? અચ્છા, પોલીસનું કામ નહીં તો કોર્ટોનું કામ ખરું? અચ્છા, કોર્ટોનું કામ નહીં તો વકીલોનું ને જજોનું કામ ખરું? ચોરો આખી સિસ્ટમ ચલાવે છે. જરૂરી. This is life. બધું જરૂરી. ઈશ્વર પર શ્રદ્ધા કે એ જે કરશે, મેં બધું બેસ્ટ કર્યું છે, હવે એ નિષ્ફળ કરે તો પણ મારા સારા માટે અને સફળ કરે તો પણ મારા સારા. આ સમજણ અને તો પછી દુઃખ જેવો કોઈ શબ્દ રહેતો નથી, એ સમભાવ થઈ જાય છે. એકત્વ, એક લેવલ પર તમે જાઓ છો કે મેં મારું બેસ્ટ પરફોર્મ કર્યું, હવે let it decide by જેણે મોકલ્યો છે એના બાપની દુનિયામાં આજે આપણા બાપની નથી. એટલે તમે જે શ્વાસ લો છો એની પર તમારો કંટ્રોલ છે? લો અડધો કલાક રોકી કાઢજો તો આપણે આખી દુનિયા પર કંટ્રોલ કરીએ, થાય કોઈ દિવસ?
ઈશ્વર પર શ્રદ્ધા, એ જે કરશે યોગ્ય કરશે. મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. મંદિરમાં જવાનું, ભીખ માંગવાની, સોરી ને thank you કહેવા જવાનું. પેલો ભિખારી મંદિરની બહાર ભીખ માગે, આપણે મંદિરની મૂળ તો બધા આપો બેન. પેલો તો હારો કહેવાય, ખુલ્લમ ખુલ્લા માગે. આપણે અંદર જઈને બમ બમ બોલે, તારાથી ક્યાં છાનતા, તારી માને બધી ખબર છે અંદર કે જે ધંધા ચાલુ કર્યા છે ને. જેણે આપણને બનાયા એને આપણે રોજ બનાવીએ છીએ. એમ જેણે આપણને બનાયા એને આપણે મંદિરો બનાવીએ છીએ, હે ને? આખો બહુ મોટો વિષય છે. ટૂંકમાં વાત એટલી છે કે ઈશ્વર એક છે, જેનો કોઈ રંગ રૂપ આકાર નથી, નિર્ગુણ નિરાકાર, નિત્ય અખંડ અનંત અનાદિ પૂર્ણ બ્રહ્મ સનાતન હે. આવો એક ઈશ્વર છે જેના બધા સ્વરૂપો છે. આપણે મૂર્તિ પૂજાનો વિરોધ નથી, પણ એનાથી આગળ જવાનું છે. સગુણ સાકારમાંથી નિર્ગુણ નિરાકાર તરફ જવાનું છે અને એ આખી દુનિયાને ચલાવે છે.